મિત્રો, આખરે જેનો ડર હતો એ જ થયું ને અત્યારે રાજ્યના વિસ્તારોમાં શરૂ થયો છે ધોધમાર વરસાદ. માત્ર વરસાદ જ નહીં, ભારે પવન સાથે રાજ્યના કેટલાક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી જ અમુક વિસ્તારોની અંદર તો મિત્રો મોટા કરા સાથેનો ખાબક્યો છે વરસાદ. મિની વાવાઝોડાની જેમ પહેલા આંધી, વંટોળ અને ત્યાર પછી ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે આજે રાજ્યના કયા ભાગોમાં લાઈવ વરસાદ શરૂ છે. ગુજરાતના તમામ ગુજરાતવાસીઓ આવનારી કલાકોને લઈને થઈ જાજો સાવચેત અને આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે હવામાન વિભાગની આગાહીમાં પણ બદલાવ થઈ ચૂક્યો છે. કયા હવામાન નિષ્ણાંતે મિત્રો લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપી? હાલ મિત્રો તમે જોઈ શકો છો કે અમુક ભાગોની અંદર તો ભર ઉનાળે જામ્યો છે વરસાદી માહોલ. રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો ભારે નુકસાન પણ થયું છે ખેડૂતોને. હવામાન વિભાગે પણ લોકોને સુરક્ષિત રહેવા માટેની સૂચના આપી છે. ત્યારે આપણે એ પણ જાણીશું કે આવનારી કલાકોની અંદર હજુ રાજ્યના કયા ભાગોમાં શરૂ થશે વરસાદ. મિત્રો, આજે વહેલી સવારથી જ આવનારા 3 કલાક સુધી, જેની અંદર મિત્રો કહી શકાય કે હવે પછીની કલાકોમાં, હવે પછીના દિવસોની અંદર, જેમ કે 10 મે સુધી તો રાજ્યમાં આ માવઠાનો દોર ચાલુ રહેશે, જેમાં અમુક ભાગોની અંદર તો 5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસી શકે છે. ત્યારે આપણે અમેરિકન અને યુરોપિયન મોડલની સાથે હવામાન વિભાગની જે લેટેસ્ટ આગાહી સામે આવી છે. મિત્રો, રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગે પણ ભારે આગાહી વ્યક્ત કરી છે? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami તરફથી શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે પણ સવિસ્તાર માહિતી મેળવીશું. સાથે હવામાન વિભાગે ચોમાસાને લઈને યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટના પણ સિગ્નલ આપી દીધા છે. કયા ભાગોમાં થશે અતિ ભારે વરસાદ? તો મિત્રો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ તમામ અપડેટોની વચ્ચે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ શું નવી આગાહી વ્યક્ત કરી છે, આ તમામ અપડેટ એક પછી એક મિત્રો આપણે મેળવીએ. એ પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને કે રાજ્યની અંદર ભર ઉનાળાની અંદર ચોમાસું બેસી ગયું છે, ભારે માવઠું શરૂ થઈ ગયું છે. અત્યારનું તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર અને ઉપગ્રહ પરથી લેવામાં આવેલી તસવીરો એ પણ તમે જોઈ શકો છો, જેમાં જોઈ શકો છો ખાસ મિત્રો આજે તો વહેલી સવારથી જ બપોરના સમયગાળા દરમિયાન તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર છે, રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર છે, કચ્છના કેટલાક વિસ્તારોની અંદર તો વાતાવરણીય અસ્થિરતા જોવા મળી. ત્યાર પછી શરૂ થયેલા ધોધમાર વરસાદ અત્યારે તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અમુક ભાગોની અંદર તો આવનારી કલાકોની અંદર ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, આ સાથે મધ્ય ગુજરાત લાગુના વિસ્તાર સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદ શરૂ થયા હોય તેવી તૈયારી સામે આવી છે. ત્યારે ખાસ મિત્રો અમદાવાદના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળી.
ગાજવીજ થતી જોવા મળી રહી છે. ખાસ મિત્રો જે નડિયાદ લાગુના વિસ્તાર છે, ધોળકા લાગુના વિસ્તાર છે, ખંભાત લાગુના વિસ્તાર છે, વડોદરા, આણંદથી લઈને ભરૂચ સુધીના તમામ તમામ વિસ્તારની અંદર વાતાવરણની અસ્થિરતા જોવા મળી. વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે. રાજકોટમાં પણ મિત્રો ખાસ કરીને ભારેથી લઈને અતિભારે વરસાદ શરૂ થયો છે. બોટાદ હોય, આમ તો મિત્રો અમુક ગુજરાતના જે ગામડાના વિસ્તારો છે, ગ્રામ્ય પંથકોમાં પણ સુરેન્દ્રનગર લાગુના વિસ્તાર છે, ચોટીલા લાગુના વિસ્તારમાં મિની વાવાઝોડું જાણે ખાસ કરીને મિત્રો જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા. અમુક વિસ્તારોની અંદર તો રસ્તાઓ પણ પાણીની અંદર ડૂબી ગયા છે. ભારે વરસાદથી ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થયા છે. સાથે સાથે હવે મિત્રો આપણે જાણીશું કે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, સાથે મિત્રો હવામાન વિભાગ તરફથી અને મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami દ્વારા શું નવી ગુજરાતને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે ભારતના દક્ષિણી ભારતમાં બની રહેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે એમની અસર આપણા ગુજરાત રાજ્યમાં કઈ રીતે થશે, ક્યારથી મિત્રો ગુજરાતમાં ફરી વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કમોસમી વરસાદ જોવા મળશે, ખેડૂતોના પાક નુકસાન થવાને લઈને શું નવા હવામાન સમાચાર છે, સાથે ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમનો દોર કેટલા સમય સુધી ચાલુ રહેશે. જે રીતે મિત્રો ચોમાસાની શરૂઆત થતી હોય છે, શું આ વખતે પણ એક મહિનો અગાઉ એટલે કે મિત્રો જે સામાન્ય રીતે જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે નૈઋત્યના ચોમાસાની સાથે, આ વખતે શું મિત્રો મે મહિનામાં ખેડૂતોના પાક નુકસાન કરવા આવી રહી છે આ વરસાદી સિસ્ટમ? ખેડૂતોના ભારે પાક એટલે કે ખેડૂતોના બધા જ પાકોને ભારે નુકસાન થશે, એમના વિશે સવિસ્તાર માહિતી મેળવી એ પહેલાં મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે મિત્રો આઈએમડી તરફથી સમગ્ર ભારત દેશને લઈને ગુજરાત રાજ્યને લઈને શું નવા હવામાન સમાચાર છે, કયા કયા પ્રકારના એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે, ગુજરાતમાં હજુ પણ શું આવનારી કલાકોમાં કયા કયા ભાગોની અંદર વરસાદ જોવા મળશે અને ભારતના કયા કયા ભાગોની અંદર કમોસમી વરસાદની સાથે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. તો મિત્રો હવે આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રજૂ કરવામાં આવી રહેલા જે નકશા છે તેમના વિશે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે મિત્રો 6 તારીખનો નકશો છે રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં ગુજરાત આજુબાજુના વિસ્તારોમાં તો મિત્રો અત્યારે ખાસ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ ભારતના ઉત્તર ભારતના ભાગોની અંદર કાશ્મીર, જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારની અંદર સામાન્ય વાતાવરણ છે, પરંતુ ભારતના દક્ષિણી ભારતના ભાગ હોય કે પછી પશ્ચિમી ભારતના ભાગ હોય, આ ભાગોની અંદર મિત્રો વરસાદ વરસવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ છે, ચેતવણી છે જાહેર કરવામાં આવી છે. કારણ કે મિત્રો બંગાળની ખાડીની અંદર બની રહેલ જે વાતાવરણની અસ્થિરતા છે અને ભર ઉનાળે જામ્યો આ વરસાદી માહોલ છે, એમના કારણે અમુક ભાગોની અંદર છૂટા છવાયેલા તો અમુક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હા મિત્રો, આવતીકાલે પણ તમે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે રજૂ કરવામાં આવી રહેલો નકશો છે જોઈ શકો છો, જેમાં ગુજરાતમાં તો સામાન્ય વાતાવરણ જોવા નહીં મળે, પરંતુ ગુજરાતમાં પણ ઘણા બધા ભાગોની અંદર વહેલી સવારથી જ આંધી, તુફાન, વંટોળ સાથેના વરસાદ છે એ નોંધાયેલા હોય એવા હવામાન સમાચાર સામે આવશે.
જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ આગાહીમાં પણ મોટો બદલાવ આવશે. ભલે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ વાતાવરણીય રહેલી અસ્થિરતા જેમના કારણે ગુજરાત સાથે ભારતના પણ ઘણા બધા એવા ભાગો હોય છે જ્યાં કમોસમી વરસાદ માવઠાનો નવો દોર શરૂ થતો હોય. જેમાં મિત્રો ખાસ કરીને ગુજરાતની વાત અલગ છે, પરંતુ જમ્મુ કાશ્મીરની અંદર સામાન્ય વાતાવરણ છે. સાથે ભારતના જે આ તલટીય વિસ્તાર, જે પર્વતીય વિસ્તાર હતા તે આગામી દિવસો પહેલાં તો મિત્રો વરસાદ અને ભારે પવનો ફૂંકાયા હતા, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ ગુજરાત સાથે રાજસ્થાન લાગુના વિસ્તાર છે, બેંગલુરુ બેંગલુરુ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ, મહારાષ્ટ્ર, મુંબઈ લાગુના વિસ્તાર છે, રાજસ્થાન લાગુના વિસ્તારની સાથે મિત્રો પંજાબ છે, દિલ્હી લાગુના વિસ્તાર છે, હરિયાણા, બિહાર લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદ વરસવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ તો મિત્રો આખરે હવે કહી શકાય કે અત્યારે આજે મે મહિનો ચાલી રહ્યો છે. મે મહિનામાં હંમેશા ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે, પરંતુ વાતાવરણીય રહેલી અસ્થિરતાના કારણે અત્યારે કંઈ સમજાતું નથી કે કઈ રીતનું વાતાવરણ અત્યારે જામ્યું છે. હવે મિત્રો આપણે ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કઈ રીતનું વાતાવરણ જોવા મળશે, કેટલી ઝડપે પવનો ફૂંકાશે અને ખેડૂતોને શું ખરેખર નુકસાન થશે આ વર્ષ 2025ના આ પ્રથમ ચોમાસા એટલે કે વરસાદના કારણે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશા પર આપણે જાણકારી મેળવીએ તો કે મિત્રો જે આ લીલા કલરનો તમે ભાગ જોઈ શકો છો ત્યાં મિત્રો છૂટા છવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ માવઠું છે જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પંથકના ભાગમાં ભાવનગર છે, પોરબંદર છે, જૂનાગઢ છે, રાજકોટ છે, અમરેલી છે, ગીર સોમનાથ લાગુના વિસ્તાર છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કચ્છમાં તો સામાન્ય વાતાવરણ જોવા મળવાનું છે, પરંતુ જે આપણા સરહદી વિસ્તાર છે રાજસ્થાનને, જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સુરત છે, ભરૂચ છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, આ તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ છે જોવા મળશે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને જે નકશા પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. ખાસ મિત્રો હું તમને અત્યારે હાલ થોડીક વિગતવાર જાણકારી આપીશ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને આ જે પીળા કલરનો ભાગ તમે જ્યાં પણ જોઈ શકો છો, જેમાં કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં પણ છૂટા છવાયેલા સ્થળો ઉપર પવનની ગતિવિધિની વાત કરીએ તો 30 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારેથી લઈને અતિભારે વરસાદની સાથે તો મિત્રો કહી શકાય પવનની ગતિવિધિ છે જોવા મળવાની છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ દિવસો પસાર થતા જશે એમ ભારે વરસાદની આગાહી છે આપણા સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને દરિયાઈ કાંઠાને અડીને આવેલા છે, દરિયાઈ કાંઠાને અડીને આવેલા જેટલા પણ ગ્રામીણ વિસ્તારો છે, જેમાં મિત્રો જે ભાવનગર લાગુનો વિસ્તાર છે, અમરેલી લાગુનો વિસ્તાર છે, રાજકોટ છે, પોરબંદર છે, જૂનાગઢ છે, ગીર સોમનાથ છે, આ તમામ તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ છે, માવઠું છે, વાવાઝોડું છે જોવા મળશે. હવે મિત્રો આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami તરફથી શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
હાલ તો મિત્રો અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ અત્યારે વાવાઝોડા બનવાને લઈને જે ખાસ રાજસ્થાન લાગુના વિસ્તારમાંથી આવી રહેલ જે આ વરસાદી સિસ્ટમ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન છે, નવું એક વાવાઝોડું છે રાજસ્થાનના પંથકે, એટલે કે રાજસ્થાન આપણે ગુજરાતના જે આ પંથકીય વિસ્તારો છે ત્યાં પણ વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય. અને મિત્રો આ વરસાદી સિસ્ટમની સ્ટોપ લાઇન કઈ રીતની દિશામાં આગળ વધી રહી છે એ પણ તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર. આજે તો મિત્રો બપોરના સમયગાળા દરમિયાન જે ખાસ કરીને મિત્રો આપણે કહી શકાય કે આપણા મહુવા લાગુના વિસ્તાર છે, એટલે કે મિત્રો જે ઉના છે, ભાવનગર લાગુના જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં પણ કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળશે અને ભારે ખેડૂતોને નુકસાન થતું હોય એવા પણ હવામાન સમાચાર છે એ સામે આવી શકે છે. જેમાં મિત્રો ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તારમાં પણ કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળશે, તો ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન જશે એવા પણ હવામાન સમાચાર આવી રહ્યા છે. છૂટાછવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદની સાથે મેઘગર્જના શરૂ થતી હોય અને મિત્રો જ્યાં જુઓ ત્યાં ફરી એકવાર તબાહીના દ્રશ્યો સામે આવવાના છે. ખેડૂતોને પણ ભારે નુકસાન થશે આ વર્ષ 2025ના ચોમાસાને લઈને. હજુ તો મિત્રો ચોમાસાની શરૂઆત નથી થઈ અને અત્યારે જે ભર ઉનાળે જામ્યો જે વરસાદી માહોલ છે અને આ વરસાદી માહોલના કારણે જ ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાણા છે. ખેડૂતોના જે રવિ પાકને તો નુકસાન થવાનું છે, પરંતુ જે અત્યારે ઉનાળુ પાક જે ખેડૂતો પાસે પડ્યું છે, જુવાર છે, બાજરી છે, મકાઈ છે, રાંગી પાક છે, આ તમામે તમામ પાકોને ખેડૂતો માટે હવે સાવચેત રહેજો. કારણ કે મિત્રો ખેડૂતોને જે ડુંગળી છે, ડુંગળીને પણ ભારે નુકસાન થશે, ડુંગળી પલળી જશે. સાથે મિત્રો ખેતરોમાં પડેલા જે પાકો હતા, જે પથરાઓ હતા એ પણ પલળી જવાના છે. કારણ કે મિત્રો આજે બપોરના સમયગાળા દરમિયાન તો આંધી, તુફાન, વંટોળ સાથે ભાવનગર છે, ઉના છે, જૂનાગઢ છે, દ્વારકા લાગુના વિસ્તારમાં કમોસમી વરસાદની સાથે મેઘગર્જના શરૂ થતી હોય અને ખેડૂતોને ભારે પણ નુકસાન જશે એવા પણ હવામાન સમાચાર અત્યારે હાલ લેટેસ્ટ હવામાન સમાચાર છે એ પણ સામે આવી રહ્યા છે. તો મિત્રો ખેડૂતો પણ સાવચેત રહેજો અને ખેડૂતો માટે પણ આ વર્ષ 2025નું ચોમાસું છે ખૂબ જ ભારે સાબિત થશે. કારણ કે મિત્રો હજુ તો ઉનાળાની શરૂઆત થતી હતી અને મિત્રો ઉનાળો માંડ માંડ જામ્યો હતો અને ભર ઉનાળે અત્યારે ચોમાસા જેવો માહોલ છે જોવા મળી રહ્યો છે, તો ખેડૂતોના પાકને તો ભારે નુકસાન થશે જ. ખાસ કરીને મિત્રો જે અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જે બની રહેલી જે વરસાદી સિસ્ટમ છે એમના કારણે પણ ખેડૂતોને વર્ષ 2025ના ચોમાસામાં ભારે નુકસાન થશે. સાથે મિત્રો હવે સેટેલાઇટ પિક્ચર ઉપરથી પણ તમે જોઈ શકો છો જે રીતે અત્યારે વાદળછાયું વાતાવરણ સમગ્ર ભારતની અંદર, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. અને વાદળછાયા વાતાવરણના કારણે જ ફરી એક વખત કમોસમી વરસાદ છે, માવઠું છે એ ખેડૂતોના પાકને નુકસાન કરવા આવી શકે છે. ખેડૂતો માટે પણ આ વર્ષ 2025નું ચોમાસું છે એ વધારે ભારે થશે, કારણ કે અત્યારે આ અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર બની રહેલ જે નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે, આ વરસાદી સિસ્ટમ તો હજુ તો મિત્રો મે મહિનાની શરૂઆતના સમયગાળામાં જોવા મળી રહી છે. તો હજુ તો જૂન મહિનો બાકી છે, જુલાઈ મહિનો બાકી છે, ઓગસ્ટ મહિનો બાકી છે. ખાસ મિત્રો સપ્ટેમ્બર મહિનામાં પણ નવા નવા વાવાઝોડા હંમેશા આવતા હોય છે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર. પરંતુ મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં કોઈ પણ નવી હલચલ સક્રિય થતી નથી, પરંતુ જે વાતાવરણની અસ્થિરતા છે, જેમાં અત્યારે ભારતના જે આ ગુજરાત લાગુનો વિસ્તાર છે, પશ્ચિમી ભારતના ભાગોની અંદર જે વાદળછાયું વાતાવરણ છવાયું છે. આ વાદળછાયા વાતાવરણના કારણે જ ફરી એક વાર કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળશે. આજે પણ વરસાદની સિસ્ટમની આગાહી છે. ખાસ કરીને મિત્રો કાલે પણ માવઠું વરસવાને લઈને અમદાવાદ લાગુના વિસ્તારની અંદર પણ કમોસમી વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવવાની છે. ખાસ મિત્રો જે સ્ટફ લાઇન જોઈ શકો છો, જેમાં જામનગરથી લઈને ખાસ મિત્રો આપણે ગુજરાતના જે દ્વારકા લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોમાં જેમાં તમે જોઈ શકો છો ગાંધીધામ લાગુના વિસ્તાર છે, આ સાથે ચોટીલા છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટને લઈને હવામાન સમાચાર આવી રહ્યા છે. ઘરની બહાર નીકળતા પહેલાં તમામે તમામ ગુજરાતવાસીઓ છે આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો હવામાન સમાચાર છે ખૂબ જ અગત્યના સાબિત થવાના છે અને મિત્રો ખેડૂતો માટે પણ આ વર્ષ 2025 છે એ ખૂબ જ ભારે સાબિત થશે, કારણ કે મિત્રો જે અખાત્રીજના કારણે જે પવનની ગતિવિધિને લઈને આગાહી દર્શાવવામાં આવી હતી ત્યારે તો કોઈ એવી આગાહી સામે નથી આવી કે ગુજરાતમાં હવે આગામી કલાકોની અંદર, આગામી દિવસોની અંદર જે કમોસમી વરસાદ અને માવઠું વરસવાને લઈને વાવાઝોડા બનવાને લઈને આગાહી સામે આવી છે. પરંતુ ગાંધીધામ લાગુના વિસ્તાર છે, કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો તાપમાનમાં ભારે ઘટાડો થયો છે. તાપમાનમાં ઘટાડો થવાના કારણે વાતાવરણ ઠંડુ થયું છે અને વાતાવરણ ઠંડુ થવાના કારણે જ ગુજરાત સાથે ભારતના ઘણા બધા એવા ભાગો છે જે અત્યારે ભર ઉનાળે વરસાદી માહોલ છે જામ્યો છે. તો મિત્રો ખાસ કરીને ભારતના પર્વતીય ભારતના ભાગો છે, ખાસ મિત્રો તમે આ પર્વતીય ભારતના ભાગો જોઈ શકો છો, ત્યાં પણ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો આ વાતાવરણની અસ્થિરતા એવું લાગી રહ્યું છે કે આ ભારતના પર્વતીય ભારતના ભાગો તરફથી જ અહીં પહોંચી ગઈ છે. તો મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે પણ આ વર્ષ 2025 છે થોડુંક ભારે સાબિત થશે એવા પણ હવામાન સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે એ જોવાનું બાકી છે કે હવે આગામી દિવસોની અંદર શું આ જે વરસાદી સિસ્ટમ બની છે એ નાબૂદ થઈ છે કે પછી આ સિલસિલો છે આ વરસાદી સિસ્ટમનો એમને એમ જ રહેશે, કારણ કે જે જોધપુર લાગુના વિસ્તારની અંદર જે વીજળીના ચમકારા થઈ રહ્યા છે, મેઘગર્જના શરૂ થઈ છે અને ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થયું છે. તો એવા નુકસાનને લઈને ખેડૂતો હવે વળતરની માંગ કરી રહ્યા છે. ત્યારે વર્ષ 2025 અંતર્ગત હજુ તો મિત્રો આ વરસાદની માત્ર એક નાની એવી ઝલક છે, હજી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ખાસ કરીને ગુજરાત અને જે રાજસ્થાનના સરહદી વિસ્તારો છે ત્યાં સુધી આ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. હજુ પણ મિત્રો આગામી દિવસોની અંદર